નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી ભારત દેશના ઇતિહાસમાં ઘણો અગત્યનો દિવસ છે. પ્રતિવર્ષે છવ્વીસ જાન્યુઆરીનો દિવસ દેશભરમાં પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઉજવણી કરી હતી. આ અવસરે વડોદરા મહાનગરપાલિકાના તમામ સભાસદો તેમજ વડોદરાના નગરજનોની ઉપસ્થિતિમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Mayor Pinkiben Soni, municipal commissioner Dilip Rana, deputy mayor Chirag Barot, standing committee chairman doctor Sheetal Mistry, શાસક પક્ષના નેતા મનોજ પટેલ અને દંડક શૈલેષ પાટીલ, વર્તમાન વિપક્ષી નેતા અમી રાવત, પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે વડોદરા મહાનગરપાલિકાના તમામ મ્યુનિસિપલ કાઉન્સિલરો, વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ આ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વના પાવન દિવસ નિમિત્તે વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિતોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
સ્વતંત્ર ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા સૌ સભાસદશ્રીઓ તથા શહેરીજનોએ સાથે મળી અને ધ્વજવંદન કર્યું. સ્વતંત્ર ભારતના બંધારણનું આજરોજ અમલમાં મૂકવામાં આવ્યું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ઉત્કૃષ્ટ અનુપમ પ્રયાસોના કારણે સ્વતંત્ર ભારતનું બંધારણ અને લોકશાહી જે સૌથી જૂનામાં જૂની છે, કહી શકાય કે લોકશાહી એ વિશ્વમાં આપણી લોકશાહીની જન આપણી લોકશાહી એ વિશ્વની લોકશાહીઓની જનેતા છે. ત્યારે સ્વતંત્ર ભારતને આજે પંચોતેર વર્ષ બંધારણને અમલમાં આવ્યા થયા, એટલે આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઉજવણી કરી. આદરણીય વડાપ્રધાનભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ઉત્કૃષ્ટ પ્રયાસોને કારણે દેશ આજે વિશ્વમાં મોખરાના સ્થાને બિરાજી રહ્યો છે. અત્યારે પાંચમા અર્થતંત્ર તરીકે સ્થાન પ્રાપ્ત કરેલ છે અને આગામી સમયમાં ત્રીજી અર્થવ્યવસ્થા બનનાર છે. ત્યારે હું આજના પંચોતેરમાં પ્રજાસત્તાક દિન દિવસ નિમિત્તે વડોદરા શહેરના સૌ નાગરિકોને સાથે સાથે સૌ ભારતીયોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
તમામ બરોડાવાસીઓને પ્રજાસત્તાક દિવસના પંચ આજે પંચોતેરમી વર્ષગાંઠ પર સૌને શુભકામનાઓ અર્પણ કરું છું. ભારતના બંધારણ તમામ એ જે તમામ ભારતીયોને સમાન અધિકાર, સ્વાતંત્ર સ્વાતંત્રતા, ન્યાયનો અધિકાર આપ્યો છે, એ અધિકાર હું બરોડાના સૌ બરોડાવાસીઓ બી આગળ પ્રગતિ કરે, તમામને તમામ હક્કો મળે, ન્યાય મળે અને બરોડાની ઉત્તરોત્તર પ્રગતિ થાય. પાછલા થોડા દિવસોમાં વડોદરા શહેરમાં એક ખૂબ ગંભીર બનાવ બન્યો હતો. બાર બાળકો મૃત્યુ પામ્યા, બે ટીચર્સ. આજે બી એમ આજે એમને આ દિવસે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. હું સાથે બરોડામાં ભવિષ્યમાં આવી કોઈ હોનારત ના થાય એવી બી પ્રભુને પ્રાર્થના કરું છું. વડોદરાવાસીઓને તમામ સુવિધા મળે અને ઉત્તરોત્તર બરોડા પ્રગતિ કરે અને જે સર sayajirav ના વખતે વડોદરા શ્રેષ્ઠ શહેર હતું, પૂરા ભારત દેશમાં નંબર વન હતું, એ રીતની સુવિધાઓ તમામ નાગરિકોને આપી શકીએ એવી આ સ્વતંત્ર આ ભારતના રિપબ્લિક ડે સૌને શુભકામનાઓ આપું.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.